નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, જે સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી લક્ષ્મીબેન એલ કાકડિયા બીએડ કોલેજ અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી, ભાવનગર સંલગ્ન શ્રીમતી લક્ષ્મીબેન એલ કાકડિયા બીએડ કોલેજ માટે જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ 10 દિવસમાં જરૂરી પ્રમાણપત્રની ખરી નકલ સાથે ઉપરોક્ત સરનામે રજિસ્ટર એડી અથવા તો રૂબરૂ બંધ કવરમાં લેખિત અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 8 એપ્રિલ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં MA, MCom, MSc, MEd, PhD, NET, GSET, 15 વર્ષનો શૈક્ષણિક અનુભવ. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત પદ્ધતિશાસ્ત્ર માટે એક જગ્યા છે, MA, B Ed, PhD, NET, GSET. અંગ્રેજી, સંસ્કૃત પદ્ધતિશાસ્ત્ર માટે એક જગ્યા, MA, MEd, PhD, NET, GSET. સામાજિક વિજ્ઞાન, અર્થશાસ્ત્ર, પદ્ધતિશાસ્ત્ર માટે એક જગ્યા, MA, MEd, PhD, NET, GSET કરેલો હોવો જોઈએ. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી, ભાવનગર, ગુજરાત સરકાર શ્રી અને એનસીટીઈ દ્વારા સૂચવેલ નિયમો અનુસાર અનુસ્નાતક પદવીમાં 55%ની લઘુત્તમ લાયકાત રહેશે. અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, તો તમે જોઈ શકો છો, 10 દિવસની અંદર, જાહેરાતના 10 દિવસની અંદર જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ સાથે ઉપરોક્ત સરનામે રજિસ્ટર એડી અથવા તો રૂબરૂ બંધ કવરમાં લેખિત અરજી કરવાની રહેશે. શ્રીમતી લક્ષ્મીબેન L Kakadiya B Ed college, Kaliyabid, Bhavnagar ખાતે આવેલી સંસ્થા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.